જવાન જય કિસાન મિત્રો, હું Nilesh Viradiya, Venox agri genetics private limited વતી. હવે આજે આપણે જામકંડોરણા તાલુકાના દાદર ગામે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત એવા વિપુલભાઈ ઘિયાળના મગફળીના પ્લોટ ઉપર આપણું જે વેનોક્સ કંપનીનું જે Venox Java research variety છે એ ફિલ્ડ ઉપર અત્યારે આપણે હાજર છીએ. 2025ની અંદર અધર વેરાયટી કરતાં Venox Java variety કેવી છે, એ બીજી વેરાયટી કરતાં એના કેરેક્ટર કેવા છે, આપણે ખેડૂત જોડે ચર્ચા કરીએ. સાથે સાથે આપણા જે બીજા ખેડૂત છે એને પણ આપણું Venox જાવાનું વાવેતર કરેલું છે, એની જોડે પણ આપણે થોડીક વાત કરશું. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
વિપુલભાઈ અર્જણભાઈ ક્યાડ, 9727402543 phone number.
હા બરોબર. હવે Venox Java વેરાયટીનું વાવેતર તમને કેટલા વીઘાનું છે?
18થી 19 વીઘાનું છે, બધું ઈ જ છે.
હા બરોબર. હા, કેવી લાગી વેરાયટી Venox Java?
સારી છે, આ નજર સામે દેખાય જ છે, જો અત્યારે.
અધર વેરાયટી કરતાં શું ડિફરન્સ ફેરફાર છે?
સારી છે, સારી છે અને થોડીક વહેલી પાક છે બીજા કરતા, એમ એક ધારું છે.
હા બરોબર. પછી પ્યોરિટીની અંદર, જર્મિનેશનની અંદર તમને કેવું લાગ્યું?
એ સારી છે, એમાં કોઈ વાંધો નથી. જો આ રહ્યું, નજર સામે દેખાય જ છે બધું.
હા બરોબર.
જોવા વાળા જોવે એટલે ખબર પડી જ જાય ને.
હા ના, 100%. તો તમારો મોબાઈલ નંબર અને તમારું આખું નામ?
મારું નામ વિશાલભાઈ કપુરિયા છે. મારો મોબાઈલ નંબર 8849389090. મેં પણ આ માંડવીનું વાવેતર કરેલું છે અને મારે પણ આવું જ સરસનું છે.
હા બરોબર. અંદાજિત ઉત્પાદન કેટલું આવશે અધર વેરાયટી કરતા આ વર્ષની અંદર?
આ વર્ષની અંદર ઉત્પાદન એટલું રહેશે કે 35થી 40 મણ લગીનું રહેશે.
હા બરોબર.
40 ઉપર ટપે તો ખબર નહીં, પણ 35-40 મણ તો થશે.
હા બરોબર.
બરોબર. અને બીજા નંબરમાં મારે 4 વર્ષથી આ માંડવી વાળામાં માંડવી આવે છે.
હા બરોબર.
અત્યારે આ ચોથું વર્ષ છે જેમાં માંડવી વાવીને પાછી એમાં તોય એટલો ફાલ છે, નકર બીજી માંડવીમાં એટલો નથી.
હા, અધર વેરાયટીઓ તમે વાવી છે એની ને આમાં તમને શું ડિફરન્સ લાગ્યો બીજી વેરાયટી કરતા?
એમાં ડિફરન્સ એટલો લાગ્યો કે ઓમાં એટલું ફ્લાવરિંગ નથી, કે એટલો પોપટો નથી, સુયા નથી.
હા બરોબર. હા બરોબર.
બીજા નંબરમાં એટલી એની કુણેજ નથી અને આની થોડીક સાકરી ઓછી પડે છે.
હા બરોબર. હા બરોબર.
ઓમાં 39માં ને એમાં હળોની વધારે પ્રશ્ન રહે, આમાં એક પણ પ્રકારનો હળો નથી બેસતો.
હા બરોબર. તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા માણસો છે કે મૂરિયા કાપીને મગફળી મૂકે છે, ફોટા મૂકે છે, અને આપણે જે મૂકી છે એ રિયલ જે છે એ
આપણે જે
ના.
બરોબર છે કે?
મૂકી આખે આખી મૂકી છે ઉપાડીને સીધી જ.
હા બરોબર. તો મિત્રો, જે ફિલ્ડ ઉપર ઊભા છે તમે નજર પણ જોઈ શકો છો, ડેમના કાંઠે છે, એકદમ કરાર જમીન છે અને